જિંદગીની કસોટીના કોઈ ગુણાંક નથી હોતા સાહેબ, પણ જ્યારે તમને કોઈ દિલથી યાદ કરે ને તો સમજી લેવું કે તમે પાસ થઈ ગયા. જેટલા વધારે નજીક જઈએ તેટલી વધારે તકલીફ પડે, પછી ભલે તે આગ હોય, પાણી હોય કે વ્યક્તિ. જે એન્જિનિયરે મગફળીની અંદર દાણા આટલા સાચવીને રાખ્યા છે તે ઈશ્વરે તમારા માટે પણ કંઈક સારું વિચાર્યું જ હશે. માટે ભગવાન પર ભરોસો રાખો અને હંમેશા ખુશ રહો.
मगर सच्चे।